મારી ઉગતા રાજડાની દેવી, મારી જગાવડી હકતડી, મારી પાંદડી આળ, મારી ખોડી આળ ને જા જા જા. મારા માકડિયા વીર ને જા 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 જા.
મારી રઘુડાની વસ્તી એક રઘુડાના હાથ રહ્યા ને એક માળાનો મોતી બલી જાવ અને મને રણછોડિયાની દેવીને પૂછો ને તમને માર્ગ બતાવું. અને જો બોલી કબોલી માંડવા જાવ ને બોલી બીજી વાત માંડું ને તેથી રતનિયાની દેવી રહીને મારું શરણ ઉઠીને કરી નાખ.
નાની નાની દીકરીઓ તો રસોડિયો રસોડિયાની દેવી મેરી ભક્તિથી ભાગ ભાગ ભાગી અને તો કોઈ ચડ્યો રવા દમને તેથી બધા રસોડિયાના થાય છે તો કરજો. મેં કીધું
જાઓ જાઓ.
રવા દે તારી બોલી કે સલાલાયા બારી ના ગણના, સલાલાયા બારી સો ગણના. અરે સલાલાયા બારી ના ગણના, સલાલાયા બારી સો ગણના. એ હા બડી હા, એ હા મારા બાપ રણછોડની દેવી હા. એ હા મારી લાઈફનો ભાવ હા.
અને જય ભીમાની દેવીની જય હો. અમારી નેવાણું નાયતના ગ્રુપના માધ્યમથી મારી નેવાણું નાયત થઈ અને બાપા નેવાણું નાયતના તરફથી આ પાઘડી હો મારી નેવાણું નાયત સમજો આ પાઘડી બાપ પહેરાવે છે. બોલો રણછોડ દાદાની દેવીની.
મારી લાઈફની દેવી.
મેં કીધું છે ડાયપર છે પણ એને કઈ ખબર પડતી નથી. તારી રતી ગીતી પણ કાંઈ કુંડા કોમળ આઈને વરસ તો કાપી પડે.
તું મેરે લાજો મારા વલકુડાને લઈ ગયો.
જાઓ, જાઓ.
હા ભાઈ હા.
એ નો આવડી વસ્તીનો હિસાબ લાવી મારી ખમામાં ખામી આવવા દેતી ને મારા દાદા રણછોડની દેવી. હા હા.
એ રોતી રોતી ગદરતી વસ્તી છે. આ શું ચીજ છે, તારા ખબર છે છે.
આ બધા રોહતક વાળા આયા છે, રોહતક
તો મારી અત્યારે છે ને આ રૂડાની વસ્તીનો ડેબો ગાળસ મારી. જો બાવડું કાંઠે લીધું હોય તો મારીને દુઃખ ભાંગીને કે
મગન દગાવડીનો
તલવાર વાળે લે.
મગન ભાંગીને.
મગન
જાઓ જાઓ.
અત્યારે હાથે
રસોઈ આપે ભાઈ.
તારા હાથે
તલવાર વાળે લે બસ.
પાયો જાય તો આવડી કેવા છે મને તેથી રસોઈયા જગાવડીને જોર
જાઓ જાઓ.
અને જીવતા રહ્યા તો કે છે પગડી સલામ.
તમારે નો દેવાય.
તમારે થાળી નથી લેવી. નો ભરાય, બે કોળીઓ દીધી, વિડીયો નો ભરાય તે.
બનાવે બનાવે.
મનુષ્ય બને
મેં દીધો તાર નો ભરાય તે વિડીયો.
બધા
એ તો બસ તમારે થાળી નો લેવાની હોય.
ફૂલ છે મળી નથી ને કે તેથી બધાને.
ભાઈનો ભાવ છે યાર, દીપાભાઈ. એ દીપાભાઈ, આ ભાઈનો ભાવ છે યાર.
ચેતન બુઆ બોલો, બે શબ્દ બોલો.
આ ભાઈનો ભાવ છે. ત્યાં મારો દોસ્ત વલકુ બારસો ગૌચી આવ્યો. ખાલી એક ફોન ભાઈનો આવ્યો ને બારસો ગૌચી આવ્યો.
વાહ.
ખાલી શું કામ કહું, મારો ભાઈ માતમ દઈ રહ્યો. એને કોળ દીધો તો મેં વીળીને કે જા દગાવડી પાવન દી જમવા ઉતરજે. દુનિયાના કોઈ બી કોણા માં કે વલકુડા હું પેલા અહીંયા આવીશું હો.
ના ના ઈ નહીં.
તારી દેવી કાણા પછી ખસી જતી ત્યાં તારી વીળી જાય ને દાવંદર આમ જામીન થઈને બેઠી તારી દેવીને સામે તકાય નહીં બોલી તે.